રેશનકાર્ડ ધારકોને દર મહિને મળશે રૂપિયા એક હજાર. સરકારે કરી મોટી જાહેરાત, જાણો કોને મળશે લાભ અને કેવી રીતે કરશો અરજી. મિત્રો, ગરીબ પરિવારો માટે આશીર્વાદરૂપ યોજના, પારદર્શિતા જાળવવા સીધા બેંક ખાતામાં જમા થશે રકમ, પરંતુ ઈ કેવાયસી ફરજિયાત હોવું પડે. એટલે કે મિત્રો, જે રેશનકાર્ડ ધારકો છે તેની ઈ કેવાયસી ફરજિયાત કરેલ હશે તો તેને આ યોજનાનો લાભ સંપૂર્ણપણે મળવાપાત્ર રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો કે રેશનકાર્ડ ધારકોને મળશે મોટો લાભ, જેમાં આપણે એક હજાર રૂપિયાની સ્કીમવાળી અત્યારે જે ઓફર બહાર પડેલ છે તેમાં સરકારે રેશનકાર્ડ ધારકો માટે એક મોટી ખુશખબર જાહેર કરી છે. હવે રેશનકાર્ડ ધરાવતા પરિવારોને દર મહિને રૂપિયા એક હજારની આર્થિક સહાય મળશે. આ યોજનાનો ઉદ્દેશ્ય ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને મફત રાશન ઉપરાંત નાણાકીય સહાય પૂરી પાડીને તેમની આર્થિક સ્થિતિ સુધારવાનો છે. આ યોજના એક જૂન બે હજાર પચીસથી અમલમાં આવેલ છે. સરકાર સમયાંતરે એવી યોજનાઓ રજૂ કરે કરતી રહે છે જેનાથી લોકોને આર્થિક લાભ થાય. આવી જ એક મહત્વપૂર્ણ પહેલમાં કેન્દ્ર સરકારે રેશનકાર્ડ ધારકો માટે એક નવી યોજના જાહેરાત કરી છે, જે અંતર્ગત માત્ર પરિવારોને દર મહિને રૂપિયા એક હજારની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. આ યોજના ખાસ કરીને એવા પરિવારો માટે ફાયદાકારક છે જેમને આર્થિક સ્થિતિ સારી નથી. તો આપણે મિત્રો જાણીશું કે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ શું છે, એટલે કે કયા કારણે આ યોજના બહાર પાડવામાં આવી છે. તો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ માત્ર મફત રાશન પૂરું પાડવાનો નથી, પરંતુ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને આર્થિક સહાય પૂરી પાડીને તેમને સશક્ત બનાવવાનો પણ છે. આ યોજના હેઠળ દરેક લાભાર્થીના બેંક ખાતામાં દર મહિને રૂપિયા એક હજારની નાણાકીય સહાય સીધી મોકલવામાં આવશે, જેથી યોજનામાં સંપૂર્ણ પારદર્શિતા જળવાઈ રહે છે. ત્યારબાદ આપણે જાણીશું કે કોણ મેળવી શકશે આ યોજનાનો લાભ, એટલે કે આ યોજનાનો લાભ કોણે કોણે મળવાપાત્ર છે. તો આ યોજનાનો લાભ ફક્ત તે લોકોને જ મળશે જેઓ નીચેના માપદંડો પૂર્ણ કરશે. એટલે કે મિત્રો, જે નીચેના પોઈન્ટ છે તેના પરથી આપણે જાણી શકશું કે કયા લોકોને આ યોજનાનો લાભ મળશે. તો અરજદાર રેશનકાર્ડ ધારક હોવો ફરજિયાત છે. પરિવારની વાર્ષિક આવક રૂપિયા બે લાખથી ઓછી હોવી જોઈએ. ત્યારબાદ રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવેલું હોવું જોઈએ, જે પારદર્શિતા માટે ફરજિયાત છે. અરજી પ્રક્રિયા અને જરૂરી દસ્તાવેજો, એટલે કે મિત્રો આમાં અરજી કેવી રીતે કરવી અને કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેની માહિતી જોઈશું. આ યોજનાનો લાભ મેળવવા માટે અરજી પ્રક્રિયા ખૂબ જ સરળ બનાવવામાં આવી છે. અરજી કરવા માટે વ્યક્તિ પાસે નીચેના દસ્તાવેજો હોવા જરૂરી છે, જેમાં મિત્રો તમે જોઈ શકશો કે ration card, Aadhaar card, bank પાસબુકની નકલ, આવકનું પ્રમાણપત્ર અને રહેઠાણનું પ્રમાણપત્ર. એટલે કે મિત્રો તમે જોઈ શકશો કે આ યોજનાનો લાભ લેવા માટે તમારે જે આ પાંચ દર્શાવેલ ડોક્યુમેન્ટ છે તેની જરૂર પડશે મિત્રો. ત્યારબાદ આપણે જાણીએ કે કેવી રીતે અરજી કરી શકાય. તો સૌપ્રથમ તમારા રાજ્યની ખાદ્ય અને નાગરિક પુરવઠાની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો. ત્યાં રેશન કાર્ડની નવી યોજના બે હજાર પચીસ માટે અરજી લિંક પર ક્લિક કરો. આવશ્યક માહિતી જેવી કે રેશન કાર્ડ નંબર અને અન્ય વિગતો ભરો. ત્યારબાદ જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. બધી વિગતો ભર્યા અને દસ્તાવેજો અપલોડ કર્યા પછી ફોર્મ સબમિટ કરવાનું રહેશે મિત્રો. અને રિપોર્ટ અનુસાર આ યોજના એક જૂન બે હજાર પચીસથી શરૂ થશે, જે લાખો રેશન કાર્ડ ધારકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. આ યોજના ગરીબ પરિવારોને આર્થિક રીતે વધુ મજબૂત બનાવવામાં મદદરૂપ થશે. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે તમને અમારો આ વિડીયો ગમ્યો હશે. તો તમે અમારો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, જેથી કરીને તમને આવા અવનવા વિડીયો સૌથી પહેલાં મળે અને તમે આવી યોજનાનો લાભ લાભ સૌથી પહેલાં લઈ શકશો.